ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
પ્રાઇવેટ બેંકની પણ વાત કરવી જોઈએ તો આપણે HDFC bank ઉપર જોઈશું, કારણ કે ગઈકાલનો સારો એવો હીરો હતો. ગઈકાલે આપણે જોયું સર, બેંક નિફ્ટીની જે સારી એવી તેજી લીલા નિશાનમાં જો બંધ થવા પાછળનું એક કારણ હતું તે છે HDFC bank. 1700 ઉપર ગઈકાલનું લેવલ તો સાચવી રાખ્યું હતું, પરંતુ આજે સર જે ઘટાડો આવ્યો એમાં 1700નું લેવલ ફરીથી તૂટ્યું છે અને નીચેની તરફ સ્વાભાવિક છે કે 1680 છે કે જ્યાંથી વારંવાર સપોર્ટ મળ્યો છે. તો એ સપોર્ટને ધ્યાનમાં રાખીને આપણે અહીંયાથી ક્યાંક અહીંયા કોઈક આપણને બાઇંગ ઓપોર્ચ્યુનિટી સર જોવા મળી રહી છે સર HDFC bank?
યોમિક, HDFC બેંકની વાત કરીએ તો સૌથી પહેલાં ડિસ્ક્લોઝર એ રહેશે કે મારા ક્લાયન્ટોને મેં રેકમેન્ડ કરેલું છે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે, તો થોડો બાયસ બી અહીંયા રહી શકે છે. હવે લેવલ્સની સ્પેસિફિકલી વાત કરીએ તો સ્ટોક રિલેટિવલી સ્ટ્રોંગ લાગી રહ્યો છે. ફોલમાં જે માર્કેટમાં આવી રહ્યું છે કરેક્શન, એમાં પાર્ટિસિપેટ નથી કરી રહ્યો અને ગઈકાલે જેમ તમે વાત કરી એમ કે એક સ્ટ્રેન્થ બતાવી રહ્યો હતો, જે આપણે બેંક નિફ્ટીમાં આપણે ગઈકાલે રિકવરી જોઈ હતી, તો એમાં HDFC બેંકનું એક સારું એવું કન્ટ્રીબ્યુશન હતું. અહીંયા નીચેમાં સ્ટોકની વાત કરીએ તો 1670નું એક મેજર સપોર્ટ છે. છેલ્લા દોઢ બે મહિનાથી લેવલે સપોર્ટ લઈને ત્યાંથી આપણને ઉછાળો જોવા મળી રહ્યો છે. અને ઉપરમાં આપણે જોઈએ તો 1715ની ઉપર જો આપણને એકવાર ક્લોઝિંગ મળી જાય છે જોવા, તો ત્યાં પછી આપણે 1770 અને પછી ત્યાર પછી 1800ના લેવલ પણ જોઈ શકીએ છીએ. તો કરન્ટલી અહીંયા આગળ કોઈ એડ કે સેલ કરવાની સલાહ નહીં રહે. 1715ની ઉપર જો ક્લોઝિંગ જોવા મળે છે તો ટ્રેડિંગ બેટ ડેફિનેટલી બની શકે છે 1770 અને 1800ના લેવલ માટે.
કે 1715 આ લેવલ છે જે તમારે ખાસ કરીને વોચ કરવાનું રહેશે કે જેની ઉપર તમને અહીંથી ટ્રેડિંગ કરવાની સલાહ બની રહી છે HDFC bank.